ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે લોહીના સફેદ કણો વધારવા કે ઘટાડવા માટેનો ઉપાય જાણો. સોજો, મૂઢમાર, કબજિયાત અને હરસમસાના ઉપાય જાણો. લોહીના સફેદ કણો વધારવા વધારે હોય તો એક નાગરવેલના પાનમાં ચેપટી સુંધાલૂણ, થોડોક ગોળ, એક ચમચી ધાણા નાખી તે પાન દિવસમાં બે વાર સવાર સાંજે લેવું પંદર દિવસ, તો લોહીના સફેદ કણો વધારે હોય તો એ ઓછા થઈ જશે. ને જો લોહીમાં સફેદ કણ વધારવા હોય તો એક લવિંગ દરરોજ જમ્યા પછી ચાવીને ખાવું તો સફેદ કણ વધી જશે. હવે સોજાનો ઉપાય. મૂઢમાર કે સોજો, એક મુઠ્ઠી ઘઉં ચોવીસ કલાક પલાળી બીજે દિવસે સવારે ચોળીને નરણા કોઠે પીવું પંદર દિવસ. બીજો ઉપાય, વીસ ગ્રામ ચોખા, દસ ગ્રામ સીધાલું, ત્રીસ ગ્રામ પાણીમાં વાટી લેપ લગાડવાથી સોજો મટે છે. ત્રીજો ઉપાય, ફણસી દસ પંદર નંગ દરરોજ ચાવીને ખાવાથી શરીરમાંના સોજો મટે છે. ચોથો, કડવા લીમડાના પાન બાફીને નવસેકા સોજા પર બાંધવાથી સોજો મટે છે. પાંચમો ઉપાય, સોજા પર લવિંગ લગાવો. છઠ્ઠો ઉપાય, સોજા પર રાઈ અને સંચળ લેપ લગાવો. સાતમો ઉપાય, સોજા પર હળદર કળી કળી ચૂનાનો લેપ લગાવો. આઠમો ઉપાય, હળદર મીઠો લીમડો લેપથી મચકાયેલો ભાગ મટે છે. નવમો ઉપાય, તલ મૂળા ખાવાથી સોજો મટે છે. દસમો ઉપાય, તાંજણિયાના પાનનો લેપથી સોજો મટે છે. અગિયારમો, ધાણાને જવના લોટને લગાડવાથી સોજો મટે છે. બારમો, મૂઢમાર કે મરડાયેલા હાડકાં પર આંબલી અને બાવળના પાનનો લેપ ગરમ લગાવવાથી સોજો મટે છે. તેરમો, શિંગોડાની છાલ ઘસીને લેપથી સોજો મટે છે. ચૌદમો, લસણ, હળદર, ગોળનો લેપથી મૂઢમાર મટે છે. પંદરમું, સરસિયા કે તલના તેલમાં થોડો અજમો નાખી તે ગરમ લેપથી માલિશથી સોજો મટે છે. પંદરમું, મીઠું સલોટી લસ સલોટ સલોટી ચોપડવાથી સોજો મટે છે. સત્તરમું, તુલસીના પાનનો પીસીને લગાડવાથી સોજો મટે છે. અઢારમું, જકડાયેલા સાંધાના સોજા પર જાયફળનો રસ પીવા સરસવિયાના તેલમાં લેપથી સોજો મટે છે. ઓગણીસમું, મૂઢમાર કે ચોટ પર લોહચુંબકનો સાઉથ પોલ મૂકવાથી તરત જ સોજો ઉતરે છે. દક્ષિણ લેપ શરીરને અડે નહીં તેની કાળજી લેવી. તે લોહચુંબકને દોરામાં બાંધી ઉત્તર દિશામાં થોભે તે ભાગ લગાવવો. વીસમું, સ્વયંભૂ પોતાનું મૂત્ર જૂનું વાસી પેશાબને માલિશથી સોજો દુખાવો મટે છે. હવે કબજિયાતના ઉપાય માટે કબજી પહેલો ઉપાય, અજમો અને સોનામુખીનું ચૂર્ણ હુંફાળા ગરમ પાણી પીવાથી કબજિયાત મટે છે. બીજો કબજિયાતનો ઉપાય, બે ટમેટાં, એક કાકડી ને એક કારેલાનું જ્યુસ પીવાથી કબજિયાત મટે છે. કબજિયાતનો ત્રીજો ઉપાય, ગરમ પાણીમાં એક ચમચી આદુનો રસ, લીંબુ રસ, એક ચમચી બે ચમચી મધ લેવાથી કબજિયાત મટે છે. ત્રીજો ઉપાય, કબજિયાત માટે હરડે જેઠીમધ ઈસબગુલ લો. ચોથો ઉપાય, કાળી દ્રાક્ષને રાત્રે પલાળી સવારે દ્રાક્ષને પાણી પીવાથી કબજિયાત મટે છે. પાંચમો, કબજિયાત માટે રાતે સૂતી વખતે બે સંતરા ખાવાથી કબજિયાત મટે છે. છઠ્ઠો, ત્રણ ગ્રામ મેથીનું ચૂર્ણ સવાર સાંજ ગોળ અને પાણી સાથે લેવાથી કબજિયાત મટે છે. ચોથો સાતમો ઉપાય, ચાર ગ્રામ હરડે, એક ગ્રામ તજ સો ગ્રામ પાણીમાં ગરમ કરી તે સવાર પીવાથી મટે છે. આઠમો ઉપાય, તુલસીના ઉકાળામાં સિંધવા મેળવી કાકડાની ફાંકવાથી કબજિયાત મટે છે. હવે હરસ મસા માટેના ઉપાય. પહેલો ઉપાય, તલ વાટી માખણમાં ખાવાથી હરસમસા મટે છે. બીજો ઉપાય, સૂંઠનું ચૂર્ણ છાશમાં પીવાથી હરસમસા મટે છે. ત્રીજો ઉપાય, સવારે નરણે કોઠે એક મુઠ્ઠી જેટલા કાળા તલ થોડી સાકર સાથે ખૂબ ચાવીને ખાવાથી મસામાંથી લોહી બંધ થાય છે. ચોથો, સૂકા હરસમસા તો મસા હોય તો છાશમાં ગોળ નાખીને લોહી પડતા મસામાં છાશમાં ઇન્દ્રવજ્ર નાખીને પીવાથી હરસમસા મટે છે. પાંચમો, કેરીની ગોટલીનું ચૂર્ણ મધ સાથે લેવાથી હરસમસા મટે છે. છઠ્ઠો, મીઠા લીમડાના પાનને પાણી સાથે પીવાથી હરસમસ મટે છે. સાતમો, ઘીમાં સુરણ તળીને ખાવાથી હરસમસા મટે છે. આઠમો, કળથીના લોટની રાબ પીવાથી હરસમસા મટે છે. નવમો, રાત્રે ધાણા પલાળી સવારે મસળીને પીવાથી, કોથમરીનો રસ પીવાથી મસામાં થોડું લોહી મટે છે, લોહી પડતું મટે છે. દસમો ઉપાય, કારેલાનો રસ એક ચમચીમાં સાકર પીવાથી હરસમસા મટે છે. અગિયારમો, ધાણા અને સાકરનો ઉકાળો પીવાથી હરસમસામાં પડતું લોહી બંધ થાય છે. બારમો, કોથમરીનો વાટી ગરમ કરી પોટલી બાંધી શેકી શેક કરવાથી મસાની પીડા મટે છે.
તેરમો ઉપાય, જીરાને વાટી તેની પોટલી બાંધવાથી હરસમસામાં પડતું લોહી બંધ થાય છે, તેમાં મસા અંદર જાય છે. ચૌદમું, શુદ્ધ હળદરનું ચૂર્ણ પાણીમાં પલાળી રાત્રે સૂતી વખતે લેપથી મસા મટે છે. પંદરમું, મસૂરની દાળ, રોટલી અને છાશ રોજ ખાવાથી, રોજ દાળમાં ઘી કે માખણ નાખી ખાવાથી તેમજ મરચું અને ગરમ મસાલા ગરમનું ખાવાથી દુર્જનતા મસા મટે છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે ગુરુ નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. અમદાવાદમાં રવિવારે સવારના દસ વાગે ભગવાન નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાઓ, સૌ સુખી થાઓ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.